મમ્મી!
બોલો બેટા.
શું બનાવવા બેહી જઈએ તું?
હું સુરતની પ્રખ્યાત વસ્તુ બનાવું છું. આ એક વાટકી લોટ લીધો ખાલી બસ.
હલો મેદાનો?
હા મેદો.
મેદો લીધો મેદો. એવું ઘી?
અને આ ઘીનું મોણ નાખ્યું. હા.
ઘીથી લોટ બાંધ્યો તું?
હા ઘરનું ઘી હો આપણે.
હા એ તો ખબર આપણા ઘરનું જ ઘી વાપરીએ આપણે છો બહારથી ઘી લાવીએ.
હા મુઠ્ઠી પડતું મોણ જોવો પણ એટલે એક ચમચી નાખ્યું ઠંડુ હોય એટલે ગરમ નહીં કર્યું. પછી જોવો ને તો બીજું લઉં હાથમાં મળીએ ને એટલે ગરમી હોય ને એટલે એક રસ થઈ જ જાય.
હમ. બરાબર છે.
જો.
પછી હવે?
થઈ ગયું મુઠ્ઠી પડતું મોણ.
હમ.
આ મુઠ્ઠી પડતું કહેવાય. હવે પોણીથી આપણે રોટલી લોટ બોધી ને.
હા મસ્ત લોટ થઈ ગયો હો મમ્મી.
હા બેટા જો. આ ઢોકી મૂકી દેવાનો પંદર વીસ મિનિટ જેવો.
એવું બરાબર.
ફોગાવા દેવો પડે. એટલાને આપણે બીજું કરીએ તૈયારી.
એ એટલે હવે હું બનાવું તો આમ સ્વીટ બનાવું?
સ્વીટ જ છે.
સ્વીટ બનાવું એમ? સુરતની પ્રખ્યાત સ્વીટ.
હા.
સરસ બનાવી બનાવી મૂકી દેતા. લોટના તો દસ પંદર મિનિટ થઈ જઈએ.
હા બેટા.
હવે હું કરું તું?
આ સો ગ્રામ માવો લીધો.
સો ગ્રામ માવો લીધો?
હા મોળો માવો હો.
મોળો માવો.
હા. આ સો ગ્રામ બદામ.
સો ગ્રામ બદામ.
સો ગ્રામ પિસ્તા.
સો ગ્રામ પિસ્તા.
બુરુ ખાંડ.
બુરુ ખાંડ.
જેવું ગળ્યું ખાવું હોય એવું.
બરાબર.
અને આ ચણાનો લોટ પણ હજી શેકવાનો. અને માવો ત્યાં લગી શેકવાનો જ્યાં લગી ઘી છૂટે ને અંદરથી ત્યાં લગી.
હા. બરાબર શેકી દે.
હા ધીરે ધીરે કે
હા.
એક રસ થઈ ગયો જો. ચો કાઠા
હા.
હા માવો મસ્ત માવો મસ્ત થઈ ગયો એને કાઢી દેવાનો.
કાઠા હતો. માવાને કાઢી દેવાનો એમ બાર.
હા.
હા.
હું એ તો કદી આપણે મીઠાઈ બનતા જોઈ ને એટલે મન તો આઈડિયા ના આવે મિત્રો તમને આઈડિયા આવે તો કમેન્ટ કરજો કે શું બનાય.
શું બને
હા.
હું તો બનતા નહીં જોઈએ આપણે તો ખાલી ખાવામાં ઇન્ટરેસ્ટ રાખીએ.
એનું અમુક અમુક જ ઘી લઈ લેવાનું.
ઘી લીધું પાછું. પછી આ ચણાનો લોટ શેકવાનો.
ચણાના લોટને બરાબર શેક
પણ એમાં કકરો હોય.
કકરો ચણાનો લોટ શેકવાનો.
હા આપણે મોહનથાળમાં જે વાપરીએ ને
હા શેકી દેવાનો.
શેકી દેવાનો
શેકી દેવાનું.
ઓકે.
બોલો.
કેટલો જોશે?
સો ગ્રામ.
સો ગ્રામ.
એ તો પણ અંદાજે લેવાનું હોય ને આમાં.
અંદાજે આપણે જેને જેવું ખાવું એવું બનાવે. અમુક આ માવો ના કાજુ બદામ પિસ્તા કાજુ નહીં પણ બધું.
હા. સો સો ગ્રામ જોવો પપ્પા.
હા.
હમ સો સો ગ્રામ.
આ બધું એકમાં મિક્સ કરી દો એટલે શેકેલો એમાં નાખી દો.
બરાબર.
પછી ઠંડુ થાય ને
હા.
ડાયરેક્ટ બધું આમાં નહીં નાખવાનું?
તારા બુરું ખોટ નાખવાની. આ તો ગરમ કઈ ઠંડુ થશે.
હા તો આજુને આમાં નાખી દઉં?
હા. આમ ચાર ભાગ કર દો.
બરાબર. આ ખોટ નહીં નાખવાની હાલ.
ના.
બધું ખોટ.
પિસ્તા નાખ્યા બદામ નાખી. બસ બેસ.
બસ.
બુરું ખોટ તો તું હાલ ના પાડ.
અને આ માવો નાખી દો.
માવો.
માવો બાજુ નાખી દો
લો અઢાઈ ચમચી.
ગરમ હશે બાપા જોઈશું. હવે આમાં આ બસ શું કરવાનું? આ રવા દેવાનું?
હવે આ શેકી જાય ને શેકાઈ જાય ને ત્યાં લગી શેકાવા દેવાનું.
હા. હવે આનો તો કલર બદલાય ને બ્રાઉન કલર થઈ જાય.
હા. અને શેકાઈ જાય પછી આ બધું મિક્સ કરવાનું.
બધું એકમાં મિક્સ કરી દેવાનું એમ?
હમ.
થોડું ઠંડુ થવા દેવાનું.
સરસ.
પછી ઠંડુ થવા દેવાનું.
એવું હે?
પછી બુરું ખોટ નાખવાની.
ઓકે. આનો કલર બદલાશે હા ને હજી તો.
હમ.
થોડો થોડો કલર ચેન્જ થયો હો.
હા થઈ ગયું ને
હમ.
બસ.
હવે એને સાઈડમાં બહાર કાઢી દેવાનું હોય?
હવ હવ ના હોય ગરમ હોય.
એ થાળીમાં જ કાઢી દેવાનું એમ બધું? પપ્પા ગરમ હશે.
નહીં એટલું બધું.
ઓવ પણ ગેસ ધીમો હતો ને બેટા શેકો લોટ થોડો હતો ને એટલે ધીમો જ રાખ્યો હતો.
હવે બધું મિક્સ કરી દેવાનું એક.
હવ.
મને તો કોઈ ખ્યાલ નહીં આવતો કે હું બનતું હશે.
એ તો હમણાં હાલ
મન કોઈ હમણાં જો હમણાં દસ મિનિટમાં તને બધું ખબર પડી જાય.
હા મને તો કહું તો હું એ તો જોયું નહીં.
શું બનાવી
મમ્મી ઘેર ટોપરા પાક ને એવું બધું બનાવવા આવું તો કદી નહીં બનાવ્યું મમ્મીએ.
બધું આજ તો ઘી બધું ઘી જ જોવો આમાં બીજું તેલ આવે જ ના આમાં બિલકુલ.
હવે આ બધું ભેગું કરી અને બીબામાં પાડી તો આ નાની વાટકીઓ.
પછી કરીએ. પેલા બધું મિક્સ કરવું પડે ને.
હજી ઠંડુ થવા દો થોડું.
ઠંડુ થવા દેવાનું.
એટલાનું આ ગુલ્લા કરતો ને.
ઠંડુ થવા
મેદાના ગોલ્લા.
હા પેલો લોટ બોધે તો ને.
લોટ બધે તો એના ગુલ્લા કરી દેવાના. બરાબર.
હા પતલી પતલી રોટલી વણવાની.
બરાબર. ઠંડુ થવા દેવાનું.
ઠંડુ થવા હા ઠંડુ થઈ ગયું.
ઠંડુ થઈ ગયું તું પપ્પા?
બદામ પિસ્તા માવો ના એમાં શીખ્યો ને ચણા લોટ ઘઉં ઘીમો એ ના થોડી એલાયચી.
માવો અને ચણાનો લોટ. હા ઘીમાં. એલાયચી.
એલાયચી નાખી દીધી મસ્ત. આવું બધું મિક્સ કરી દેવાનું. પછી છેલ્લે ખોટ નાખવાની.
છેલ્લે ખોડ નાખવાની બુરું ખોડ.
હા આ મિક્સ કરીને પછી ખોટ નાખીને પાછું પાછું ફેર ફેર મિક્સ કરવાનું.
મિક્સ જ કરવાનું એમ.
હા.
મમ્મી રોટલી બનાવું તું?
હા
હા પછી એનો પછી
પતલી પતલી
પતલી પતલી જોવો
એનો ઘાટ આપીએ પછી ખબર પડી જાય બધા શું બનાવે.
હમ શું બનાવીએ? લડો તા મને ખબર પડશે તાર શું બનાવો.
હા. હા.
પતલી પતલી રોટલી કરવી પડે મમ્મી.
એકદમ પતલી કાગળ જેવી.
એ ઘૂઘરા નહીં બનાવતો ના પણ ઘૂઘરામાં પિસ્તા ને એવું ના આવે.
હમ અને ઘૂઘરામાં રવો શેકવાનો હોય.
હમ ના આવું એ આખા નખું.
હા એ તો એવું હોય. ઘૂઘરા તો આપણે ઘેર બનાવીએ મસ્ત.
કુનાફા ચોકલેટ બનાવવામાં પેલી પિસ્તા વાળી.
હમ
કુનાફા ચોક આ જોગું નાના ઓન તો આપણા એમાં તો રોટલી ચોથી
ના ના
હારું હારું બધું યાદ આવે.
આવે.
ઓ એજ ને પઈ મે થોડી આવે યાર.
તો હલાઈ દો તાણા હલાઈ હલાઈ જુ પપ્પા પેલું નાખી દો બુરું પડે હવે.
ના હજી ગરમ હે.
એકદમ ઠંડુ જોવો બુરું ખોડમાં
હા.
નકર પછી પાણી છૂટે.
નહીં તો ઢીલું થઈ જાય બેટા.
એવું હારું હારું થઈ કરવા.